નમસ્તે, દેશ અને દુનિયાના આજના તાજા અને અગત્યના સમાચારોમાં આપનું સ્વાગત છે. આજના તાજા અને અગત્યના સમાચારો વિશે વાત કરવાની છે, તેમના પહેલા આપને મિત્રો જણાવી દઈએ કે વિડીયોને અંત સુધી જોતા રહેજો, જેથી કરીને મિત્રો આજના દરેક સમાચારો કામના છે જે તમને મળી જાય. અને મિત્રો, ગુજરાતના રોજે રોજના જો તમે સમાચારો મેળવવા માંગતા હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને મિત્રો જરૂરથી સબસ્ક્રાઇબ કરી લેજો. તો મિત્રો, આજના પ્રથમ સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ વર્ષે મિત્રો છ હજાર નહીં પરંતુ દસ હજાર રૂપિયા મળવાના છે. દેશભરના કરોડો ખેડૂતોને રાહત આપવા માટે કેન્દ્ર સરકાર પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના ચલાવી રહી છે. તો આ અંતર્ગત મિત્રો દરેક ખેડૂત પરિવારના બેંક ખાતામાં દર વર્ષે છ હજાર રૂપિયા સીધા મિત્રો મોકલવામાં આવે છે. પરંતુ શું તમે જાણો છો કે ભારતના કેટલાક રાજ્યોની યોજનાઓ ખેડૂતોને આના કરતા ઘણા વધારે પૈસા આપે છે? તો ખાસ કરીને મિત્રો કયા કયા ખેડૂતોને વધારે પૈસા મળે છે? તો ખાસ કરીને મિત્રો ઓડિશાની પ્રખ્યાત કાલિયા યોજના અને તેલંગાણાની રાયતુ બંધુ યોજના અને પીએમ કિસાન યોજના કરતા ઘણું વધારે ભંડોળ પૂરું પાડે છે, જે ખેડૂતોની ઘણી મદદ કરે છે. મિત્રો, આ વર્ષે બે હજાર પચીસમાં પણ કાલિયા અને રાયતુ બંધુ યોજનાઓ ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડી રહી છે. ઓડિશાની ખાસ કરીને મિત્રો કાલિયા યોજના ચાલુ છે અને તેમનો અગિયારમો હપ્તો ફેબ્રુઆરી બે હજાર પચીસમાં બહાર પાડવામાં આવ્યો છે. તો ખાસ કરીને જેનાથી નાના અને ભૂમિહીન ખેડૂતોને ફાયદો થયો હતો. તો નવી લાયકાત ધરાવતા ખેડૂતો હજુ પણ પોર્ટલ પર અરજી કરી શકશે. બીજી તરફ મિત્રો તેલંગાણા સરકારે પણ જાન્યુઆરી બે હજાર પચીસથી રાયતુ બંધુ યોજનાને રાયતુ ભરોસા તરીકે ફરીથી શરૂ કરી છે અને જેમાં પણ મિત્રો વાર્ષિક સહાય રકમ વધારીને પ્રતિ એકર રૂપિયા બાર હજાર રૂપિયા કરવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો તમને જણાવી દેવાનું કે ઘણા રાજ્યોની અંદર ખેડૂતોને મિત્રો છ હજાર રૂપિયાની બદલે દસ હજાર રૂપિયા અથવા તો બાર હજાર રૂપિયાની સહાય મળે છે. માત્ર મિત્રો ગુજરાત જ એવું છે કે જ્યાં મિત્રો ખેડૂતોને પીએમ કિસાન યોજના હેઠળ છ હજાર રૂપિયાની સહાય છે એ મિત્રો પણ વર્ષે મળે છે. તો તમારું મિત્રો અહીંયા શું કહેવું છે? મિત્રો ખેડૂતોને છ હજાર રૂપિયાની જે સહાય મળે છે તેમને વધારીને વર્ષે બાર હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ કે નહીં? અને જે ખેડૂતોને મિત્રો ચાર મહિનાના અંતરાલ સાથે બે હજાર રૂપિયાનો હપ્તો મળે છે તેને વધારીને પણ ચાર હજાર રૂપિયાનો હપ્તો એટલે કે વર્ષે બાર હજાર રૂપિયાની સહાય મળવી જોઈએ કે નહીં? ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂતોને પાક નુકસાની સહાયના પૈસા આપો. લખતર તાલુકાના પાક નુકસાની સહાયની વહેંચણીમાં કથિત મિત્રો ભેદભાવ સામે ખેડૂત હિતરક્ષક સમિતિએ આજે મોરચો માંડ્યો છે.
સમિતિએ તાલુકા વિકાસ અધિકારી શ્વેતાબેન મિત્રો ત્રિવેદીને આવેદનપત્ર આપ્યું હતું અને આવેદનપત્રમાં ગત વર્ષની પાક નુકસાની સહાય અંગે વિગતવાર માહિતી માંગવામાં આવી હતી. સમિતિએ કુલ કેટલા ખેડૂતોએ અરજી કરી અને કેટલાને મિત્રો સહાય મળે, કયા મિત્રો માપદંડના આધારે સહાય ચૂકવાય અને કેટલી અરજીઓ કેમ નામંજૂર થઈ તે અંગેની માહિતી માંગી છે. તો ખેડૂતોનો મુખ્ય આક્ષેપ છે કે સહાયની વેચાણીમાં મોટો ભેદભાવ થયો છે. તો કેટલાક ગામોમાં સો ટકા ખેડૂતોને સહાય મળી છે, જ્યારે મિત્રો અમુક ગામોમાં ચોક્કસ વર્ગના ખેડૂતોને સહાયથી વંચિત રખાયા છે. આ મુદ્દે મિત્રો યોગ્ય તપાસની માંગણી કરવામાં આવી છે. તો ખાસ કરીને મિત્રો જો તમારે પણ તમારા ખેતરની અંદર નુકસાન થયું હતું અને શું મિત્રો તમને પણ પૂરેપૂરી સહાય મળી છે કે નહીં તે મિત્રો અમને નીચે કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ડોનાલ્ડ ટ્રમ્પે ઇન્ડિયા અને પાકિસ્તાન યુદ્ધ અંગે ફરી આપ્યું મોટું નિવેદન. મિત્રો અમેરિકાના રાષ્ટ્રપતિ ડોનાલ્ડ ટ્રમ્પે ફરી એકવાર ભારત અને પાકિસ્તાન વચ્ચે યુદ્ધ રોકવાનો દાવો કર્યો છે. તેમણે કહ્યું કે વેપાર કરાર દ્વારા મિત્રો આ તણાવ ઓછો કરાયો છે. તેમણે દાવો કર્યો છે કે બંને દેશો વચ્ચે પરિસ્થિતિ ગંભીર હતી. પરમાણુ હથિયારથી સજ્જ દેશો એકબીજા સામે કાર્યવાહી કરી રહ્યા હતા. વિમાનોને પણ મિત્રો નિશાન બનાવવામાં આવી રહ્યા હતા. કહ્યું કે મને લાગે છે કે પાંચ વિમાનો તોડ્યા છે તેવું મિત્રો હાલ અત્યારે ડોનાલ્ડ ટ્રમ્પ દ્વારા મોટું નિવેદન સામે આવ્યું છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો સુરતમાં રોગચાળો વકર્યો તો દસ લોકોના મોત થયા. સુરત શહેરમાં ભારે વરસાદ બાદ રોગચાળા વકરી રહ્યો છે. સુરતમાં મિત્રો ગત પંદર દિવસમાં રોગચાળાને કારણે મિત્રો દસ દર્દીઓના મોત થયા છે. તો સુરત સિવિલ હોસ્પિટલમાં તેમજ મિત્રો ખાનગી હોસ્પિટલોમાં મોટી સંખ્યામાં તાવ અને ઝાડા ઉલટીના કેસ નોંધાયા છે. તો સુરતની સિવિલ હોસ્પિટલમાં પંદર દિવસમાં સાત હજારથી વધુ દર્દીઓ માટે સારવાર માટે આવ્યા હતા, જેમાંથી ચોત્રીસો અઠ્યાસી દર્દીઓને દાખલ કરવામાં આવ્યા હતા. ત્યારબાદ મિત્રો અમદાવાદમાં પણ વરસાદી સિઝનના કારણે રોગચાળો વકરી રહ્યો છે. સોલા સિવિલ ખાતે મિત્રો ઓપીડીમાં એક અઠવાડિયામાં પંદર હજાર કરતાં પણ વધુ દર્દીઓ નોંધાયા છે. શહેરમાં ભારે તાવ, વાયરલ ઇન્ફેક્શનના કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. છેલ્લા બે સપ્તાહમાં મિત્રો સોલા સિવિલમાં ડેન્ગ્યુ મલેરિયાના કેસો વધ્યા છે. બે સપ્તાહમાં સ્વાઇન ફ્લૂના બાવીસ શંકાસ્પદ કેસો પણ નોંધાયા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ ખાબક્યો. બનાસકાંઠામાં મેઘરાજાએ મિત્રો ધમાકેદાર બેટિંગ કરી છે. બનાસકાંઠામાં ચાર કલાકમાં ચાર ઇંચ વરસાદ વરસ્યો છે. સવારે છ થી લઈને દસ વાગ્યા સુધી દાંતા અને લાખણીમાં આ ચાર ઇંચ જેટલો વરસાદ ખાબક્યો છે. અહીં મિત્રો જળબંબાકાર જેવી સ્થિતિ ઊભી થઈ છે. તો વરસાદના કારણે મિત્રો પાલનપુરમાં હાઈવે ઉપર પાણી ભરાયા છે. તો લાખણીની બજારો વરસાદી પાણીથી ભરાઈ ચૂકી છે. થરાદ પંથકમાં પણ મિત્રો મેઘરાજા મન મૂકીને વરસી રહ્યા છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો દેશી ગાય ખરીદવા મળશે અઠ્યાવીસ હજાર રૂપિયાની સહાય.
સૌરાષ્ટ્ર અને ગુજરાતના અન્ય વિસ્તારોમાં પશુપાલન હવે માત્ર દૂધ ઉત્પાદન પૂરતો નથી, પરંતુ મિત્રો ખેડૂતો માટે આવકનો મજબૂત સ્ત્રોત બની ગયો છે. રાજ્ય સરકાર દ્વારા મિત્રો પશુપાલકોને સહાય આપવા માટે સતત મિત્રો નવી નવી યોજનાઓ લાવી રહી છે. તો પ્રાકૃતિક ખેતીને ઉત્તેજન આપવા માટે રાજ્ય સરકારે હવે ખેડૂતોને દેશી ગાયોની ખરીદી માટે આ સહાય યોજનાની શરૂઆત કરી છે. તો આ યોજના અંતર્ગત રાજ્યના એવા ખેડૂતોને આ સહાય મળશે કે જેમણે મિત્રો આત્મા કચેરી દ્વારા પ્રાકૃતિક ખેતીને તાલીમ લીધી છે. ખેડૂતોને મિત્રો આઈ ખેડૂત પોર્ટલ પરથી ઓનલાઈન અરજી કરવાની રહેશે. સહાય સ્થાનિક નસલની બે ગાયોની ખરીદી માટે આ સહાય આપવામાં આવશે. તો આનો લાભ મિત્રો કોને કોને મળવા પાત્ર થશે?
તો જે
પણ ખેડૂતો સામાન્ય હોય, અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિનો ખેડૂતો હોય તેમને મિત્રો આ યોજનાનો લાભ છે તે મિત્રો મળવાનો છે. તો જે પણ ખેડૂતો દેશી ગાય ખરીદવા માંગતા હોય અને અઠ્યાવીસ હજાર રૂપિયા સુધીની સહાય મેળવવા માંગતા હોય તે મિત્રો આ યોજનામાં જોડાઈને લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો આજે જ મિત્રો અરજી કરેલો ત્રણ હજાર રૂપિયાની સહાય મળશે. દેશમાં મિત્રો ઘણા એવા ખેડૂતો છે જેમને મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી ઘણી આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડે છે. તો ખેડૂતોની આ સમસ્યાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે મિત્રો પીએમ કિસાન માનધન યોજના શરૂ કરી છે. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો દેશના ખેડૂતો માટે ઘણી મોટી યોજનાઓ ચલાવવામાં આવી રહી છે. તો આ યોજનાનો ઉદ્દેશ મિત્રો ખેડૂતોને આવક વધારવાનો અને આર્થિક સ્તરે તેમના મિત્રો ભવિષ્યને સુરક્ષિત કરવાનો છે. તો દેશમાં મિત્રો ઘણા એવા ખેડૂતો છે જેઓ મિત્રો સાઠ વર્ષની ઉંમર પછી અનેક પ્રકારની આર્થિક સમસ્યાઓથી પરેશાન છે. તો આ ખેડૂતોની આ સમસ્યાને ધ્યાનમાં રાખીને કેન્દ્ર સરકારે મિત્રો પીએમ કિસાન માનધન યોજના શરૂ કરી છે અને આ યોજના હેઠળ મિત્રો ખેડૂતોને સાઠ વર્ષની ઉંમર પછી દર મહિને ત્રણ હજાર રૂપિયાનું પેન્શન છે તે મિત્રો મળવાનું છે.
તો
દેશના ઘણા ખેડૂતો આ યોજનામાં અરજી કર્યા પછી રોકાણ પણ કરી રહ્યા છે. તો જે પણ ખેડૂતોને આ યોજનામાં લાભ લેવો હોય તે મિત્રો આ યોજનામાં લાભ લઈ શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો મહિલાઓને મળશે પચાસ હજાર રૂપિયા સુધીની સહાય. મિત્રો સૌરાષ્ટ્ર સહિત સમગ્ર ગુજરાતમાં પશુપાલન એક ઉદ્ધવતો મિત્રો વ્યવસાય બન્યો છે. તો આવા સમયે મિત્રો રાજ્ય સરકારે અઢારથી લઈ પચાસ વર્ષની મિત્રો વિધવા મહિલાઓ માટે વિશેષ સહાય યોજના અમલમાં મૂકી છે, જેથી મિત્રો આ બહેનો આત્મનિર્ભર બની શકે અને પોતાની આવકમાં નવા નવા સ્ત્રોત ઊભા કરી શકે. તો વિધવા બહેનો માટેની પશુપાલન સહાય યોજનાનો હેતુ મિત્રો એ છે કે સમાજમાં મિત્રો સહારાવિહીન સ્ત્રીઓને પશુપાલનની સ્થિર આવક મળે અને તેમનું જીવન બની રહે. તો રાજ્યના પશુપાલન વિભાગ દ્વારા આ યોજના અમલમાં મૂકવામાં આવી છે, જે માટે મિત્રો વિવિધ પ્રકારના યુનિટ આધારિત સહાયના વિકલ્પો ઉપલબ્ધ છે.
જેમાં મિત્રો ખાસ કરીને કેટલ શેડ માટે સહાય રૂપિયા ત્રીસ હજારની સહાય, તો ખાણદાન માટે સહાય રૂપિયા ચાર હજાર, તો બિયારણ મિની કીટ માટે સહાય કુલ રૂપિયા છસો રૂપિયા, આમ કુલ મળીને છોત્રીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મહિલાઓને મળવાની છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખેડૂત મિત્રો, આ પાંચ મોટી લાભદાયી યોજના છે તે મિત્રો તમારે જરૂરી છે. જો તમે મિત્રો આ યોજનામાં હજી સુધી જોડાયા નથી અથવા તો મિત્રો આ યોજનાનો તમે હજી સુધી લાભ નથી લીધો તો તમે મિત્રો લઈ શકો છો. આ પાંચ મિત્રો યોજના છે તે ખેડૂતો માટે આશીર્વાદરૂપ બની શકે છે. જેમાં સૌથી પહેલા યોજના વિશે વાત કરી દઈએ તો પ્રધાનમંત્રી સિંચાઈ યોજના. સિંચાઈ સંબંધિત મિત્રો એક મોટી સમસ્યાના ઉકેલ માટે કેન્દ્ર સરકાર દ્વારા પ્રધાનમંત્રી કૃષિ સિંચાઈ યોજના શરૂ કરવામાં આવી છે. અને મિત્રો આ યોજનાની અંદર દરેક ખેતરની અંદર પાણી પહોંચાડવાનું કામ કરે છે. સરકાર મિત્રો સ્ત્રોતની રચના, વિગત બોર્ડ, ક્ષેત્ર એપ્લિકેશન અને વિકાસ પ્રથા પર અંતથી એન્ડ વ્યવસ્થા સાથે ખેડૂતો માટે આકર્ષક રીતે ડ્રોપ દીઠ વધુ પાક મેળવવાનો પણ નિર્ણય કર્યો છે. ત્યાર પછીની યોજના વિશે વાત કરી દઈએ તો પરંપરાગત કૃષિ વિકાસ યોજના. કેન્દ્ર સરકારની આ યોજના હેઠળ ભારત સરકાર ખેડૂતોને પ્રતિ હેક્ટર પચાસ હજાર રૂપિયાની આર્થિક સહાય પૂરી પાડે છે. તો આમાં મિત્રો ઓર્ગેનિક ઉત્પાદનમાં ઓર્ગેનિક પ્રોસેસિંગ, પ્રમાણપત્ર, લેબલિંગ, પેકેજિંગ અને પરિવહન માટે દર ત્રણ વર્ષે સહાય આપવામાં આવે છે. સરકાર મિત્રો આ યોજના દ્વારા ખેડૂતોને આર્થિક મદદ પૂરી પાડે છે. તે મિત્રો ઓર્ગેનિક ખેતીને પણ પ્રોત્સાહન આપે છે. ત્યાર પછીની યોજના વિશે વાત કરી દઈએ તો પ્રધાનમંત્રી pak vima yojana. કેન્દ્ર સરકાર દ્વારા મિત્રો pak vima yojana શરૂ કરવામાં આવી છે, જેથી કરીને મિત્રો ખેડૂતો તેમના પાકને નુકસાન થાય તો તેમને આર્થિક મદદ મળી શકે છે. પ્રધાનમંત્રી pak vima yojana હેઠળ ખેડૂતોને એક જગ્યાએ લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. ત્યાર પછીની યોજના વિશે વાત કરીએ તો કિસાન ક્રેડિટ કાર્ડ યોજના. ઓગણીસો ને અઠ્ઠાણુંમાં કેન્દ્ર સરકાર દ્વારા ખેડૂતોએ તેમના ખેતી અથવા તો કૃષિ ખર્ચ માટે પ્રાપ્ત ધિરાણ પ્રદાન કરવા માટે શરૂ કરવામાં આવી હતી. તો આ કૃષિ અથવા તો કેન્દ્ર સરકારની યોજનાઓમાં હેઠળ મિત્રો ભારત સરકાર ખેડૂતોને કૃષિ માટે સરકારી સબસિડીના રૂપમાં વાર્ષિક ચાર ટકાના રાહત દરે કૃષિ લોન સાથે સહાય પૂરી પાડે છે. અત્યાર સુધીમાં મિત્રો બે પોઈન્ટ પાંચ કરોડ ખેડૂતોએ આ યોજનાનો લાભ લીધો છે. તો ખાસ કરીને મિત્રો જે આ પાંચ યોજના છે તે ખેડૂતો માટેની યોજના છે, તે ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી છે. જો તમે આ યોજનામાં અરજી નથી કરી તો વહેલી તકે આ યોજનામાં અરજી કરી લેજો. ખેડૂતોને આવક વધારવા અને તેમને મદદ કરવા માટે આ સરકારી યોજનાઓ શરૂ કરવામાં આવી છે.
ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ખાસ કરીને જો તમારી પાસે પાન કાર્ડ છે તો પાન કાર્ડ ધારકો ધ્યાન આપે. જો તમે પણ મિત્રો પાન કાર્ડનો ઉપયોગ કરો છો તો આ તમારા માટે જરૂરી છે. આવકવેરા વિભાગ તરફથી હવે તે લોકો પર દસ હજાર રૂપિયા સુધીનો દંડ ફટકારવામાં આવી રહ્યો છે જેમનું મિત્રો પાન કાર્ડ ઇનએક્ટિવ થઈ ગયું છે અથવા તો ઘણા લોકો આ વાતથી અજાણ છે કે તેમનું પાન કાર્ડ હવે વેલિડ મિત્રો રહ્યું નથી અને તે તેનો મિત્રો પહેલાની જેમ ઉપયોગ કરી રહ્યા છે. તો પાન કાર્ડનો ઉપયોગ ફક્ત મિત્રો આરટીઆર ફાઇલ કરવા માટે જ નહીં, પરંતુ બેન્કિંગ છે, રોકાણ, મિલકત છે ખરીદવા અને વેચવા અથવા તો લોન લેવા વગેરે જેવા દરેક મહત્વપૂર્ણ નાણાકીય કાર્ય માટે થાય છે. જો કોઈનું પણ મિત્રો પાન કાર્ડ નિષ્ક્રિય થઈ જાય તો તેમને મિત્રો ફરીથી સક્રિય ન કરે તો આવકવેરા વિભાગ દ્વારા દસ હજાર રૂપિયા સુધીનો દંડ લાદવામાં આવી શકે છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો પાલક માતા પિતા યોજના હેઠળ બાળકોને વર્ષે મળશે છત્રીસ હજાર રૂપિયાની સહાય. જો તમારી પણ મિત્રો આજુબાજુની અંદર જે પણ મિત્રો પાલક માતા પિતા એટલે કે મિત્રો મા બાપ વિનાનો બાળક છે તો તેમને મિત્રો દર વર્ષે છત્રીસ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો મળે છે. ગુજરાત સરકારે અનાથ બાળકો માટે શરૂ કરેલી પાલક માતા પિતા યોજનામાં મિત્રો હાલ અત્યારે મહત્વનો ફેરફાર કરાયો છે. આ યોજના હેઠળ મિત્રો હાલમાં વિધવા માતા જો મિત્રો પુનઃ લગ્ન કરે અને બાળકો મિત્રો કોઈ પણ સગા સંબંધીને ત્યાં ઉછરે તેવી સ્થિતિમાં મિત્રો સામાજિક અને ન્યાય રાખવાના કિસ્સામાં સગા સંબંધીને ત્યાં રહેતા એવા અઢાર વર્ષ સુધીના બાળકને દર મહિને એક હજાર રૂપિયા અને અધિકારી વિભાગ દ્વારા દર મહિને રૂપિયા ત્રણ હજારની સહાય છે તે મિત્રો ગુજરાત સરકાર દ્વારા આપવામાં આવે છે. તો તેવી જ રીતે મિત્રો હવે વિધુર પિતાનું પુનઃલગ્ન અને તેમના સંતાનો મિત્રો જો સગા સંબંધીને ત્યાં રહેતા હોય તો તેવા કિસ્સામાં પણ આ સહાય મંજૂર કરવાનો નિર્ણય લીધો છે. હાલમાં જ મિત્રો આ યોજના હેઠળ સંપૂર્ણપણે અન્યાય માતા પિતા કે અવસાનથી મિત્રો છત્રછાયા ગુમાવનારા બાળકોને મિત્રો દર મહિને ત્રણ હજાર રૂપિયાની સહાય છે તે મિત્રો ચૂકવાય છે. ત્યાર પછીના સમાચારો વિશે વાત કરીએ તો ગુજરાતની અંદર pak vima yojana શરૂ થવાને લઈને સૌથી મોટા સમાચાર. હાલ મિત્રો ગુજરાતની અંદર pak vima yojana છે તે અત્યારે બંધ છે, તો pak vima yojana ગુજરાતમાં ફરી શરૂ કરવાને લઈને મોટા સમાચારો આવ્યા છે. ગુજરાતમાં ફરીવાર મિત્રો pak vima yojana આગામી ખરીફ સિઝનથી શરૂ કરવામાં આવશે. આ વખતે મિત્રો pak vima યોજનામાં ખેડૂતોને લાભ થાય અને વીમા કંપનીઓ ખેડૂતોને લૂંટી ન જાય તે માટે મિત્રો દરેક નિયમો અને શરતો ખેડૂતલક્ષી કરવામાં આવશે. તો ખેડૂતોને પાક વીમાની રકમ અડતાલીસ કલાકની અંદર મળી જાય તેવી મિત્રો ઝડપી પ્રોસેસ સાથે pak vima યોજનાને ફરીવાર મિત્રો એન્ટ્રી છે તે મિત્રો ગુજરાતની અંદર કરવામાં આવશે.